Cyber crime બ્રાન્ચની ટીમે રેની જોશીલડા નામની એક યુવતીની ધરપકડ કરી હતી, જે હાલ પોલીસ કસ્ટડીમાં હોવા છતાં આજે તેના નામથી ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા હાઈકોર્ટ સંકુલમાં પહોંચીને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, પરંતુ પોલીસને અહીંથી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવી ન હતી. ત્યારે પોલીસ કસ્ટડીમાં રહેલી આ યુવતીએ શિડ્યુલ મેલ કર્યા હોવાની અથવા તેના નામથી કોઈ અન્ય વ્યક્તિએ મેલ કર્યા હોવાની આશંકાને પગલે પોલીસે આગળની તપાસ શરૂ કરી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને વર્ષ 2001થી લૂંટ વિથ મર્ડરના ગુનામાં ફરાર આરોપીને પકડવામાં સફળતા મળી છે. જેમાં વર્ષ 2001માં અમદાવાદમાં ચંડોળા વિસ્તારમાં આવેલ એક ફેક્ટરીમાં 25,000 રૂપિયા પડ્યા હોવાની માહિતીના આધારે આરોપી રામુ વર્મા અહીં આવ્યો હતો અને ચોકીદારને બેભાન કરીને લૂંટ ચલાવી હતી, પરંતુ તે સમયે ચોકીદાર જાગી જતા છરીથી ગળું ધડથી અલગ કરીને મોતને ઘાટ ઉતારી દીધો હતો. ત્યારબાદ આરોપી પૈસા લઈને ફરાર થઈ ગયો હતો. ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપી રામુ વર્માને ઉત્તર પ્રદેશના કાનપુર જિલ્લાના કલ્યાણપુર ખાતેથી ઝડપી લીધો હતો. સુરતમાં સતત બીજા દિવસે પણ વરસાદે ધમાકેદાર બેટિંગ કરતા જનતંત્ર અસ્તવ્યસ્ત થઈ ગયું છે. સુરતમાં સોમવારે પડેલા અનરાધાર વરસાદને કારણે મિની પૂર જેવી સ્થિતિ થઈ ગઈ હતી અને ઠેકઠેકાણે પાણી ભરાયા હતા. જેમાં સોમવારે સુરત શહેરમાં સૌથી વધુ 13.6 ઇંચ વરસાદ ખાબકતા વહેલી સવારથી જ લોકો પાણી ભરાવાના કારણે ત્રાહિમામ પોકારી ગયા હતા. ત્યારે બપોર બાદ વરસાદે વિરામ લીધા બાદ રાત્રિના 2 વાગ્યા બાદ ફરી ધોધમાર વરસાદ શરૂ થતાં સુરતના નીચાણવાળા વિસ્તારમાં ઘૂંટણથી લઈને ગળા સુધી પાણી ભરાઈ ગયા હતા. જેથી પાણીમાં ફસાયેલા લોકોનું તંત્ર દ્વારા ટ્રેક્ટર અને બોટ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે.